જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ખાખી ખીચડી. આ એમની સામગ્રી છે. હાલો, આપણે એક એક ખાખી ખીચડી માટે હવે વઘાર માટે તેલ મૂકીશું. આપણે અગાઉ જ આ શાકભાજી બધું ધોઈ સાફ કરીને જ રાખેલા છે. વઘાર માટે તેલ ગરમ થઈ ગયું તો થોડી રાઈ, આખું જીરું અને આ તજ, લવિંગ, તમાલપત્ર, મરચાં. વઘાર માટે સારી રીતે ઉકળી જાય. મસાલા હવે તડકો આવી ગયો છે તો થોડી હિંગ, લીમડાના પાન. હવે વઘાર કરીશું. થોડી હળદર.
ચલો, હવે આપણા શાકભાજી સરસ પાકી ગયા છે તો થોડું પાણી ઉમેરશું. અંદાજે 3 ગ્લાસ જેટલું હશે પાણી. આંધણ આવે ત્યાં સુધીમાં આપણે ચોખાને દાળને સાફ કરી લઈશું. સારી રીતે 2-3 વાર પાણીમાં ધોવાનું. અડધું લીંબુ નાખીશ. દેશી ટમેટાં છે તો ખાટા હોય માટે અડધું લીંબુ જ નાખશું અને સિંગદાણા પણ થોડા જ નાખ્યા છે, કારણ કે અમારે માજી ન ખાઈ શકે માટે તમે વધારે ઉમેરી શકો. થોડા લીલા ધાણા પણ ઉમેરશું ને અડધા ઉપરથી. હવે 4 સીટી થવા દેશું. ગેસ થોડો મીડિયમ રાખવાનો. 4 સીટી વાગી ગઈ છે અને સુગંધ પણ આવવા માંડી છે ખીચડીની, તો હવે ગેસ બંધ કરી દઈશું. થોડી વાર ઠંડુ થવા દેશું.
હવે તો કુકરમાંથી હવા નીકળી ગઈ છે, તો આપણે ખોલી જોઈએ ખીચડી રેડી છે કે. જો, મસ્ત પાકી ગઈ છે આપણી ખાખી ખીચડી. હવે થોડા ધાણા ઉપરથી ઉમેરીશું. અને ગરમા ગરમ સર્વ કરશું. તો જરૂરથી ટ્રાય કરજો. આ વેજીટેબલ બધું ઉમેરીને ખીચડી બનાવેલ છે, ખાખી ખીચડી, તીખી અને ચટપટી. તો તૈયાર છે આપણી ખાખી ખીચડી, વેજીટેબલથી ભરપૂર, તીખી અને ટેસ્ટી. જરૂર ટ્રાય કરજો. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.